Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં સવારના નાસ્તા માટે કે સાંજે જો આવા નવા ચટપટા ટેસ્ટી એવા muthiya મળી જાય તો બીજું કાંઈ નહીં જોવે. બહુ હેલ્ધી એવા, બહુ ટેસ્ટી એવા આજે આપણે મેથી મટરના muthiya. તો તમે દૂધી મેથીના muthiya તો બહુ જ ખાતા હશો, આજે આપણે એકદમ નવા બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે એક ઇંચ આદુના ટુકડા અને સાથે અહીંયા મેં બે મીડિયમ તીખા હોય એવા લીલા મરચાં લીધા છે. તમને તીખું ફાવતું હોય તો બે તમે તીખા મરચાં પણ ઉમેરી શકો. અને હવે એક કપ ફ્રેશ વટાણા. ફ્રેશ વટાણા ન હોય તો એના જગ્યા પર તમે ફ્રોઝન વટાણા એકદમ નિતારીને લઈ લેવાના અને આપણે એને ચારથી પાંચ વાર પલ્સ કરી અને વાટીશું. તો આ રીતે મેં એને પલ્સ કરી અને દરદરું એવું પેસ્ટ જેવું વાટ્યું છે. તો આખા દાણા નથી રહ્યા, પણ એના દરદરો એવો મિક્સર થઈ ગયું ત્યાં સુધી મેં એને વાટી અને એક બોલમાં કાઢી લીધું. હવે એમાં આપણે મીઠું દોઢ ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે અડધી ટીસ્પૂન જેટલી હળદર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સાથે બેથી ત્રણ ટીસ્પૂન જેટલા સફેદ તલ, અડધી ટીસ્પૂન જેટલો અજમો આ રીતે મસળીને ઉમેરીશું, બે ટીસ્પૂન જેટલી ખાંડ. તો વટાણામાં પણ નેચરલી ગળપણ હોય એટલે તમે ખાંડ તમારે જોઈને ઉમેરવાની. સાથે અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. તો અહીંયા તમારે ગળપણ અને ખટાશ તમારા ટેસ્ટ પ્રમાણે, મીઠું પણ એ રીતે બેલેન્સ કરવાનું. એક કપ મેથીના પાન. તો મેથીના પાનને ધોઈ નિતારી અને મેં હલકા આ રીતે મોટા મોટા ચોપ કર્યા છે. અડધો કપ જેટલા લીલા ધાણા. તમે મેથીના પાન વધારે પણ ઉમેરી શકો. અને હવે બધી સામગ્રીઓને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે આમાં પાણી નથી ઉમેરવાનું, જેટલો લોટ આવે એટલો જ લોટ ઉમેરવાનો છે. મુઠિયામાં આ રીતે વટાણા આવી જશે તો muthiya એકદમ સોફ્ટ એવા બનશે. હવે એમાં લોટ ઉમેરીશું. હવે આપણે એમાં એક ચોથાઈ કપ બાજરીનો લોટ, એક ચોથાઈ કપ જુવારનો લોટ, તમે બેમાંથી ગમે એ એક અડધો કપ પણ ઉમેરી શકો, બે મેં અડધો અડધો લીધો છે. એક ચોથાઈ કપ ઘઉંનો એટલે કે રોટલીનો લોટ અને એક ચોથાઈ કપ જેટલો આપણે બેસન ઉમેરીશું. ટોટલ એક કપ જેટલો લોટ મિક્સ કરી અને ઉમેરવાનો છે. સાથે બે ટીસ્પૂન જેટલું તેલ અને એક ચપટી જેટલા ખાવાના સોડા ઉમેરીશું.
અને આપણે એકદમ સારી રીતે બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. તો અહીંયા તમારે મસળી અને એકદમ સારી રીતે લોટ બાંધી લેવાનો. લોટ આવો બંધાશે. જો તમને જરૂર લાગે કે મિશ્રણ થોડું સોફ્ટ છે તો લોટ વધારે ઉમેરી શકો, તો જરૂર લાગે તો જ. અને આ લોટ છે એ સોફ્ટ આવો રહેવો જોઈએ, એટલે મુઠિયા તમારે એકદમ સોફ્ટ બનશે. હવે આ રીતે હથેળીઓ તેલવાળી કરી અને નાના નાના આ રીતે આપણે મુઠિયા વાળીશું. તો અહીંયા આ રીતે આ શેપમાં કે પછી તમે જાડા રોલ પણ બનાવી શકો, પણ રોલને સ્ટીમ કરવામાં થોડી વધારે વાર લાગશે. આ રીતે તમે નાના નાના મુઠિયા વાળશો તો એટલી બધી એને વાર નહીં લાગે. તો અહીંયા મેં એક પ્લેટને ગ્રીસ કરી અને આ રીતે પહેલેથી તૈયાર કરી લીધી હતી અને પછી આપણે એમાં આ રીતે જે મુઠિયા વાળ્યા છે એ આ રીતે બધા જ ગોઠવી દઈશું. તો આ રીતે મેં મુઠિયા છે વાળી અને આ રીતે ગ્રીસ કરેલી જાળીવાળી પ્લેટ, કે જો તમારા પાસે ઢોકળિયું ન હોય તો જાળીવાળું પ્લેટ હોય એના પર પણ તમે આ રીતે મુઠિયા ગોઠવી અને તપેલીમાં તમે એને સ્ટીમ કરી શકો છો. તો આ રીતે મેં બધા જ મુઠિયા વાળી પ્લેટમાં રેડી કરી લીધા આ રીતે. અને મેં સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. પ્લેટ છે એ આપણે સ્ટીમરમાં આ રીતે મૂકી ઢાંકી અને સ્લો ફ્લેમ પર આપણે એને પચીસ મિનિટ માટે થવા દઈશું. તો પાણી ઉકળી જાય પછી તમારે પચીસ મિનિટ જેવું એને સ્ટીમ થવા દેવાનું. પચીસ મિનિટ પછી આ રીતે મુઠિયા થોડા ફૂલી જશે અને એકદમ પરફેક્ટ એવા સ્ટીમ થઈને રેડી થઈ જશે. પ્લેટને આપણે બહાર કાઢી લેશું અને હલકી આપણે પ્લેટને ઠંડી થવા દઈશું. પછી આ રીતે થોડા મુઠિયા ઠંડા થઈ જાય એટલે તમારે એને સેપરેટ કરી લેવાના અને સેપરેટ કરી મુઠિયા આ રીતે ઠંડા થાય એટલે એના પીસીસ કરી લઈશું. તો તમે બે પીસીસ કરો કે આના ત્રણથી ચાર નાના મોટા તમારે જેવા પીસીસ કરવા હોય એવા આપણે એના પીસીસ આ રીતે કરી રેડી કરી લઈશું. આ રીતે મુઠિયા જાળીદાર અને સોફ્ટ એવા બનશે. તમારે મુઠિયાના વઘાર વગર પણ તમારે જો ખાવું હોય ડાયટ માટે તો આ મુઠિયા તમે ખાઈ શકો. ચા સાથે એકલા પણ તમને આ મુઠિયા બહુ જ ભાવશે. તો મુઠિયા અહીંયા મેં કટ કરી રેડી કરી લીધા. હવે એના વઘાર માટે કડાઈમાં એકથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે બે ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું. રાઈને ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે આપણે એમાં એકથી દોઢ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. જીરાનો કલર બદલાય એટલે આપણે એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ સાથે આપણે એમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું. મરચાં ઉમેરવા હોય તો વઘારમાં મરચાં પણ ઉમેરી શકો. અને મુઠિયા જે કટ કરીને રેડી કર્યા છે એ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. તો નાસ્તા માટે તમે ચાર લોકો માટે આ મુઠિયા બનાવી શકો. તો તમારે વધારે બનાવવા હોય તો વધારે તમે લીલા વટાણા લઈને પણ બનાવી શકો. મિક્સ કરી થોડા સાતળી લેવાના, પછી આ રીતે લીલા ધાણા ઉમેરી દઈશું અને મુઠિયા આપણા સર્વ કરવા માટે તૈયાર છે. તો તમે જોઈ શકો છો, આમાં આપણે લોટ ઓછો વાપર્યો. સાથે તમે દૂધીના મુઠિયા ખાઈને જો કંટાળી ગયા હોય તો શિયાળા સ્પેશિયલ ફ્રેશ લીલા વટાણા કે પછી ફ્રોઝન લીલા વટાણા સાથે આ રીતે મેથી મટર મુઠિયા કે વટાણા મેથીના મુઠિયા જો ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો એકવાર ટ્રાય કરજો. એકદમ સોફ્ટ એવા અને ખાવામાં ફ્રેશ લીલા વટાણાના લીધે થઈને બહુ ટેસ્ટી એવા લાગે છે. તો જો ક્યારેય તમે આવા લીલા વટાણાના મુઠિયા ન ટ્રાય કર્યા હોય તો રેસિપી જરૂરથી ટ્રાય કરજો. તમે એને ચા સાથે, ટમાટો કેચઅપ સાથે કે ચટણી સાથે ગરમા ગરમ સર્વ કરી શકો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.